નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈ મેડિકલ કોલેજમાં શુક્રવારે રાત્રે સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટ એસએનસીયુમાં ભીષણ આગ લાગી હતી. આ દર્દનાક ઘટનામાં 10 નવજાત બાળકોના મોત થયા હતા. વોર્ડની બારી તોડીને 39 બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટના રાત્રે 10:30 વાગ્યાની આસપાસ બની હતી. ઓક્સિજન કોન્સન્ટ્રેટરમાં સ્પાર્કિંગને કારણે આગ ફાટી નીકળી, ત્યારબાદ વિસ્ફોટ થયો. આ પછી આગ આખા વોર્ડમાં ફેલાઈ ગઈ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની છ ગાડીઓ આવી પહોંચી હતી અને 2 કલાકમાં આગ પર કાબુ મેળવ્યો હતો. અહીં સરકારી મેડિકલ કોલેજમાં થયેલા અકસ્માત બાદ સીએમ યોગીએ ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. તેમણે કમિશનર અને ડીઆઈજીને 12 કલાકમાં રિપોર્ટ આપવા આદેશ કર્યો હતો. સવારે 5 વાગે ઝાંસી પહોંચેલા ડેપ્યુટી સીએમ અને સ્વાસ્થ્ય મંત્રી બ્રજેશ પાઠકે કહ્યું કે અકસ્માતની ત્રણ તપાસ કરવામાં આવશે. પ્રથમ આરોગ્ય વિભાગ કરશે, બીજું પોલીસ કરશે, ત્રીજું મેજિસ્ટ્રેટ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. જો કોઈ ક્ષતિ જણાશે તો જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર રાત્રે લગભગ 10:45 વાગ્યે એસએનસીયુ વોર્ડમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. ત્યાં હાજર લોકોએ હોબાળો મચાવ્યો. કોઈ કંઈ સમજે તે પહેલા આગની જ્વાળાઓ વધવા લાગી હતી. થોડી જ વારમાં આગ આખા વોર્ડમાં પ્રસરી ગઈ હતી અને નાસભાગ મચી ગઈ હતી. ચીફ મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સચિન માહોરે જણાવ્યું હતું કે એસએનસીયુ વોર્ડમાં 54 બાળકોને દાખલ કરવામાં આવ્યા હતા. ઓક્સિજન કોન્સન્ટ્રેટરની અંદર અચાનક આગ ફાટી નીકળી હતી. આગ ઓલવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ રૂમમાં ઓક્સિજન વધુ હોવાથી આગ ઝડપથી ફેલાઈ હતી. ઘણા બાળકો બચી ગયા. 10 બાળકોના મોત થયા છે. ઘાયલ બાળકોની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં અકસ્માતનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. એસએસપીએ કહ્યું કે આગ કયા સંજોગોમાં કે બેદરકારીના કારણે લાગી તેની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. અકસ્માત બાદ કેટલાક માતા પિતા પોતાના બાળકોને ઘરે લઈ ગયા હતા. એનઆઈસીયુમાં દાખલ બાળકોની સ્થિતિની ચકાસણી કરવામાં આવી રહી છે. મેડિકલ કોલેજે કહ્યું કે અકસ્માત સમયે 52થી 54 બાળકોને એનઆઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી 10ના મોત થયા હતા અને 16ની સારવાર ચાલી રહી છે. આજના ડિજિટલ યુગમાં મોટી સંખ્યામાં લોકો સોશિયલ મીડિયા પર વિડીયો અને રીલ બનાવે છે. એમાં પણ ખાસ કરીને યુવા વર્ગ ફેમસ થવા માટે રીલ બનાવીને કેટલીક વખત પોતાની જાતને મુશ્કેલ ભરેલી પરિસ્થિતિમાં લઈ જાય છે. ત્યારે હવે ટ્રેનની અંદર અને પાટા પર રીલ બનાવતા લોકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય રેલવે બોર્ડ દ્વારા એક નિર્દેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે રેલ સુરક્ષા માટે ખતરો ઊભો કરનાર સામે કેસ નોંધવામાં આવશે. જો કોઈ વ્યક્તિ ટ્રેનમાં અથવા ટ્રેનના પાટા પર રીલ બનાવશે તો તેની સામે કેસ નોંધવામાં આવશે. જણાવી દઈએ કે ટ્રેન અને પાટા પર રીલ બનાવીને વાયરલ થનારા લોકોની સંખ્યા ઝડપથી વધી રહી છે. આવી સ્થિતિમાં લોકો તેમની જાનને ખતરામાં નાખવાની સાથે ટ્રેનના મુસાફરોની જાનને પણ ખતરામાં નાખે છે. અગાઉ એવા કેસ જોવા મળ્યા છે કે જેમાં રીલ બનાવતા બનાવતા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. ભારતમાં નવેમ્બરનો અડધો મહિનો વીતી ગયો છે અને હજુ પણ ઉત્તર ભારતમાં ઠંડીએ પૂર્ણપણે પ્રવેશ કર્યો નથી. કેટલાક રાજ્યોમાં સવારે અને સાંજે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ બપોરના સમયે ભેજના કારણે લોકોની હાલત દયનીય છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે આજે તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આ ઉપરાંત કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસની પણ શક્યતા છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 16થી 18 નવેમ્બર દરમિયાન તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં કેટલાક સ્થળોએ છૂટાછવાયા વાવાઝોડા અને વીજળીના ચમકારા સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આઈએમડીએ આજે આ સ્થળોએ છૂટાછવાયાથી ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. Indian Space Research Organisation ISRO અને એલન મસ્કની કંપની સ્પેસએક્સ વચ્ચે એક મોટી ડીલ થઈ છે, જે હેઠળ સ્પેસએક્સ આગામી અઠવાડિયાની શરૂઆતમાં ફાલ્કન 9 રોકેટથી ભારતના સૌથી એડવાન્સ કોમ્યુનિકેશન સેટેલાઇટ GSAT 20 GSAT N2ને સ્પેસમાં લઈ જવાનું કામ કરશે. અમેરિકાના કેપ કેનાવેરલથી GSAT N2ને લોન્ચ કરવામાં આવશે. બાબા સિદ્દીકી હત્યા કેસની તપાસ દરમિયાન બિશ્નોઈ ગેંગે મોટા ગુનાને અંજામ આપવાની યોજના બનાવી હોવાનું બહાર આવ્યું હતું. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સિદ્દીકીના શૂટર શિવકુમાર ગૌતમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે ગેંગ આફતાબ પુનાવાલાને મારવાની તૈયારી કરી રહી હતી, જે હાલમાં તિહાર જેલમાં બંધ છે. દેશને હચમચાવી નાખનાર એક કેસમાં આફતાબ પુનાવાલા પર શ્રદ્ધા વોકરની હત્યાનો આરોપ છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોના જણાવ્યા અનુસાર શિવકુમારે જણાવ્યું હતું કે બિશ્નોઈ ગેંગનો ઈરાદો આફતાબની કોર્ટમાં હાજરી દરમિયાન હત્યા કરવાનો હતો. જો કે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાને કારણે આ યોજના પાર પાડી શકાઈ નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની બીજી આવૃત્તિ શરૂ કરતા કેન્દ્ર સરકારે લાભાર્થીઓને વ્યાજ સબસિડી આપવા માટે 147 ધિરાણ સંસ્થાઓ અને બેંકો સાથે કરારો કર્યા છે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના પ્રધાન મનોહરલાલે પીએમ આવાસ યોજનાના ઘટક વ્યાજ સબસિડી યોજના પર આયોજિત રાષ્ટ્રીય વર્કશોપમાં જણાવ્યું હતું કે યોગ્ય લાભાર્થીઓને ઓળખવા અને યોજના મુજબ તેમને આવાસ આપવા માટે તમામ પક્ષોએ સાથે મળીને કામ કરવું પડશે. વ્યવસ્થા એવી હોવી જોઈએ કે ઘરવિહોણા લોકોને આ યોજનાનો લાભ મળે અને તેમાં કોઈ અડચણ ન આવે. કેન્દ્ર સરકાર ઘર માટે વ્યાજ સબસિડી સ્કીમને મહત્વ આપી રહી છે, કારણ કે ઓછી આવક ધરાવતા વર્ગ સિવાય મધ્યમ વર્ગના લોકો પણ તેના દાયરામાં આવશે. આ માટે બેન્કિંગ સમુદાય ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજનાનો લાભ લેનારાઓને કેન્દ્ર સરકાર 1.80 લાખ રૂપિયા સુધીની વ્યાજ સબસિડી આપશે. સરકારે પીએમ આવાસ યોજના માટે એક પોર્ટલ પણ લોન્ચ કર્યું છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા બનાવવામાં આવેલા આ પોર્ટલ દ્વારા પીએમ આવાસ યોજના લાગુ કરવામાં આવશે. લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. દરમિયાન ચોરોની ટોળકી પણ સક્રિય બની છે. રાજસ્થાનના બાલોતરામાં લગ્ન પ્રસંગમાંથી એક કિશોર લાખો રૂપિયા ભરેલી બેગ ગાયબ થઈ ગયો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કેસની તપાસ શરૂ કરી છે. આ ઘટના એક રિસોર્ટમાં બની હતી. મળતી માહિતી મુજબ, બાલોતરાના નાકોડા રોડ પર સ્થિત એક રિસોર્ટમાં 14નવેમ્બર એટલે કે ગુરુવારે સાંજે લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બે અજાણ્યા લોકો પણ કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આરોપીઓ ખૂબ હોશિયાર હતા. લગ્ન સમારંભમાં ભારે ભીડ વચ્ચે થોડીવારમાં આ ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ જસોલ પોલીસ આરોપીને શોધી રહી છે. ડીઆરડીઓ એ પિનાકા રોકેટ સિસ્ટમ સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. રાજનાથ સિંહે સફળ પરીક્ષણ માટે ડીઆરડીઓ અને ભારતીય સેનાની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે ભારતીય સેનાની તાકાતમાં વધારો થશે. માત્ર 44 સેકન્ડમાં આ સિસ્ટમ સાલ્વો મોડમાં તમામ 12 રોકેટને ફાયર કરી શકે છે.